ચપ્પલ પહેરીને ખાવુ શા માટે ખોટું છે,જાણો તેના વૈજ્ઞાનિક અને ધાર્મિક કારણો. રસોઈ બનાવતી વખતે અગ્નિનો ઉપયોગ કરવામાં આવતો હતો, તેથી ખોરાકને સૂર્ય ભગવાન જેવો પવિત્ર માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં વેદના સમયથી અગ્નિની પૂજા કરવામાં આવે છે. તેથી ધાર્મિક અથવા પવિત્ર પ્રવૃત્તિઓ કરતી વખતે પગરખા પહેરવા એ ધાર્મિક અને વૈજ્ઞાનિક બંને દૃષ્ટિકોણથી નિંદનીય છે. હિન્દુ ધર્મમાં ખોરાકને ભગવાનનું સ્વરૂપ માનવામાં આવે છે. તેથી ભોજન કરવું એ સૌથી પવિત્ર કાર્યોમાંનું એક માનવામાં આવે છે. અન્નકૂટ દેવી અન્નપૂર્ણા દ્વારા આપવામાં આવે છે. શિવ પણ ભોજન વિના લાચાર છે. આ જ કારણ છે કે તે કાશીમાં અન્નપૂર્ણા દેવીની સામે ભિક્ષાનો કટોરો લઈને ઊભો છે. આ સિવાય રસોઈ બનાવતી વખતે અગ્નિનો ઉપયોગ કરવામાં આવતો હતો, તેથી અન્નને સૂર્ય ભગવાન જેવો પવિત્ર માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં વેદના સમયથી અગ્નિની પૂજા કરવામાં આવે છે. તેથી ધાર્મિક અથવા પવિત્ર પ્રવૃત્તિઓ કરતી વખતે પગરખા પહેરવા એ ધાર્મિક અને વૈજ્ઞાનિક બંને દૃષ્ટિકોણથી નિંદનીય છે. વૈજ્ઞાનિક કારણો. આ સિવાય ચંપલ અને ચપ્પલમાં અનેક પ્રકારની ગંદકી, માટી, મળ અને દુર્ગંધ મારતી વસ્તુઓ હોય છે, જેના કારણે તમારા ખોરાકમાં બેક્ટેરિયા ઉત્પન્ન થઈ શકે છે, જેના કારણે તમે બીમાર પડી શકો છો. આવી સ્થિતિમાં જૂતા અને ચપ્પલ પહેરીને ખાવાનું સ્વાસ્થ્યની દૃષ્ટિએ વધુ સારું નથી. ધાર્મિક કારણો. હિન્દુ ધર્મમાં અન્ન, અન્નમ અને અગ્નિ, અગ્નિ બંનેને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. તેથી તે બંને રસોડામાં એકસાથે જોવા મળે છે, કારણ કે તે બંને માનવ ભૂખને સંતોષે છે. આમ હિન્દુ સંસ્કૃતિમાં રસોડું એક પવિત્ર સ્થાન છે. તેથી જો તમે પગરખા અને ચપ્પલ પહેરીને ભોજન કરવા જેવું પવિત્ર કાર્ય કરો છો, તો તમને દોષ લાગે છે અને માતા અન્નપૂર્ણા તમારાથી નારાજ થાય છે. આ ધાર્મિક કારણ છે કે હિન્દુ રસોડામાં પણ ચંપલ અને ચપ્પલ પહેરવાની મનાઈ છે. ભોજન કેવી રીતે ખાવું જોઈએ? ખોરાક કેવી રીતે ખાવો? તમારે તમારા હાથપગ ધોઈને અને નીચે બેસીને ભોજન જેવા પવિત્ર કાર્યો કરવા જોઈએ. આ વાતનું ધ્યાન રાખો કે પલંગ પર બેસીને ક્યારે ભોજન ન કરવું જોઈએ. આ કારણે માતા અન્નપૂર્ણા અને ધનની દેવી લક્ષ્મી તમારાથી નારાજ થઈ જાય છે, જેના કારણે તમારે જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તેથી જો તમે દરરોજ તમારા ચપ્પલ દૂર કરો અને સ્વચ્છ થયા પછી જ ખોરાક લો તો સારું રહેશે. તેનાથી તમે રોગોથી પણ બચી શકશો.